અત્યારે આપણી બનાસ ડેરીની ચૂંટણી ચાલી રહી છે, જેમાં દિયોદર તાલુકાના પ્રતિનિધિ તરીકે આજે ભારતીય જનતા પાર્ટીના આદેશથી અને માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના આદેશથી આજે અમે ઉમેદવારી પરિપત્ર ભર્યું છે. તો માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની સાથે રહી અને પશુપાલકો માટે ચિંતા કરી અને કાયમી માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તો ચિંતા કરતા જ રહ્યા છે કે મારે મારા બનાસકાંઠા માટે કંઈક કરવું છે. તો એના અનુસંધાનમાં આજ જ્યારથી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબે જ્યારથી બનાસ ડેરીની કમાન સંભાળી ત્યારથી આજ સુધી ઉત્તરોત્તર બનાસ ડેરી પણ પ્રગતિ કરી રહી છે અને પશુપાલકો માટે પણ ઉત્તરોત્તર ભાવ આખા ગુજરાત કરતાં પણ વધારે ભાવ પણ ચૂકવવામાં આવે છે. પાછળથી પણ ભાવ વધારો પણ વધુ વધુ ચૂકવવામાં આવે છે અને દૂધની સાથે સાથે પણ ઘણી બધી પ્રોડક્ટો અને એનું કહેવાનો મતલબ પ્રોડક્શન બધી અલગ અલગ દૂધ સિવાય પણ ઘણી નું કામગીરી કરવામાં આવે છે. તો આ માટે માન્ય અત્યારે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારો ભારતીય જનતા પાર્ટી અને માન્ય અધ્યક્ષ શ્રી સાહેબના સૂચનાથી અમે આજે ફોર્મ ભર્યું છે, એ બદલ હું બધાનો આભાર માનું છું.
સાહેબ, ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. દિયોદરનું ડિરેક્ટર પદ છે એ બિનહરીફ થવાનું હતું, પણ આજે બે ફોર્મ ભરાયા છે, શું કહેશો?
હા, તો એમાં જે પાર્ટી જે આદેશ કરશે એમને કબૂલ મંજૂર રહેશે.